નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરના એઆઈએ હોલ ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતા હેઠળ ભરૂચ જિલ્લાની તમામ જીઆઈડીસીના ઉદ્યોગકારો અને જિલ્લાના તમામ ઉદ્યોગ મંડળના હોદ્દેદારો માટે પોલીસ વિભાગ દ્વારા હેઝાર્ડ વેસ્ટ, એનડીપીએસ ટ્રાન્સપોર્ટેશન, પ્રોહિબિશન એક્સાઇઝ પર જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં નાની મોટી ફાર્માસ્યુટિકલ કંપનીઓમાં ડ્રગનું ઉત્પાદન ન થાય અને એકબીજા સાથે સંકલન અને સમન્વય સાધીને નાર્કોટિક્સ ડ્રગ્સની બદી ઉપર અંકુશ લગાવી શકાય. ઉદ્યોગ મંડળના સભ્યો આ સેમિનારમાં એસઓજી પીઆઈએ એ ચૌધરી, જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર એચ વાળા, ઝઘડિયા પોલીસ મથકના પીએસઆઈ પી કે રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા ખૂબ જ મોટો છે. આજે ભરૂચ પોલીસ અને તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની આજે જોઈન્ટ મિટિંગ રાખવામાં આવી હતી. આ જોઈન્ટ મિટિંગમાં અલગ અલગ વિષયો ઉપર પ્રેઝન્ટેશન આપવામાં આવશે અને અરસપરસ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને જે મુદ્દા અમે લોકોએ કવર કર્યા છે એ પોલ્યુશનનો જે હમણાં કેસ ધ્યાન ઉપર આવ્યો પાનોલી પોલીસ સ્ટેશનમાં, એ સંદર્ભે અવેરનેસ સ્પ્રેડ કરવા માટે. બીજું, એક એફએસએલની ટીમ છે. એફએસએલની ટીમ એક પ્રેઝન્ટેશન આપશે નાર્કોટિક સબસ્ટન્સ, સાયકોટ્રોપિક સબસ્ટન્સ અને એની અસરો. એના સિવાય ટ્રાફિક મેનેજમેન્ટ અને અકસ્માતો અટકાવવા માટેનું એક અલગથી પ્રેઝન્ટેશન છે અને ફૂડ અને ડ્રગ્સ. ઓવરઓલ આ તમામ વસ્તુઓને એટલે કવર કરવામાં આવી કારણ કે ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એકમો ખૂબ જ વધારે છે. ઘણા બધા લોકો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયા છે અને અમને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ લોકોનો એટલો બધો સહકાર મળ્યો છે કે કલેક્ટિવલી આવા સેમિનારો યોજી અને વધારે સારું કરી શકીએ અને વધારે સેફ રાખી શકીએ આજુબાજુના વિસ્તારને. એ સંદર્ભે આજે આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનનો સેમિનારો અને લેક્ચરો પૂરા થયા પછી, અલગ અલગ વિષયોની અરસપરસ ચર્ચા કર્યા પછી આગામી દિવસોમાં શું કરી શકાય એ કલેક્ટિવલી નક્કી કરવામાં આવશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.